અમૂલે પશુપાલકોને આપી મોટી ભેટ. અમૂલ દૂધના ભાવમાં પ્રતિ કિલો ફેટે 10 રૂપિયાનો કર્યો વધારો. હવે પશુપાલકોને 855ના બદલે 865 રૂપિયા મળશે. પશુદાણમાં પણ અમૂલ કર્યો 35નો ઘટાડો. ઇતિહાસમાં પ્રથમવાર એવું બન્યું કે અમૂલ પશુદાણ ભાવમાં ઘટાડો કર્યો. પશુપાલકોને પશુદાણ માટે પહેલા 1040 રૂપિયા કટાના ભાવે આપવા પડતા હતા, જે હવે 35 ઘટીને 1000 રૂપિયા 35 રૂપિયા આપવાના રહેશે. અમૂલ પશુપાલકોને ધ્યાનમાં લઈને મોટી જાહેરાત કરી હતી.
વિપુલભાઈ, કયા વિષયને લઈને આજે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું છે?
વિષય આમ જોવા જઈએ તો કશોય નહીં, પણ અમારા પશુપાલનના ધંધા પર, ખેડૂતો, ફાર્મરો પર મોટો ઇફેક્ટ પડે એવો વિષય છે. સૌ પ્રથમ વખત અમૂલ ડેરીએ ઇતિહાસમાં પહેલી વાર દાણના ભાવ ઘટાડ્યા અને દૂધના ભાવ 10 રૂપિયા કિલો ફેટે વધાર્યો, એ બહુ મોટી વાત છે. પહેલી વાર એવું બની રહ્યું છે કે દાનમાં એક ગુણે 35 રૂપિયાનો એક જ હાથે ઘટાડો કર્યો છે અને દૂધમાં 10 પૈસાનો વધારો.
10 રૂપિયા.
હા.
કિલો ફેટે.
પહેલા કેટલો ભાવ મળતો હતો, હવે કેટલો ભાવ ચૂકવાશે?
પહેલા ભેંસના દૂધમાં 53 રૂપિયા 44 પૈસા પ્રતિ લીટર હતા. હવે જે વધશે એમાં 10નો વધારો સાથે વધશે.
કેટલા પશુપાલકોનો ફાયદો થશે?
7 લાખ પશુપાલકોને ફાયદો થશે. ત્રણેય જિલ્લાઓમાં થાય, આણંદ, ખેડા અને મહીસાગર સાથે.
અત્યારે દૂધની આવક કેવી છે?
દૂધની આવક આ ભરપૂર ઉનાળા વચ્ચે પણ અમે દૂધની આવક લેવામાં, સંપાદન કરવામાં અગ્રેસર રહ્યા છે, કેમ કે 28 લાખથી 30 લાખ લીટર દૂધ ગઈ સાલ કરતાં પણ આ વખતે ઉનાળામાં આ ટાઈમે વધી રહ્યું છે.
પશુપાલકોની શું માંગણીઓ છે?
પશુપાલકોની માંગણીઓ જે કંઈ હતી અમે સાંભળી છે સારી રીતે અને નિકાલ કરવાનો પૂરો પ્રયત્ન કર્યો છે.
કઈ મુખ્ય સમસ્યાઓ શું છે પશુપાલકોની?
મુખ્ય સમસ્યાઓ ઘાસચારાની હતી. એમાં અમે ટીએમઆર ચાલુ કર્યું છે, ઘાસની બેગો 25 કિલો, એમાં સૂકું ઘાસ, લીલું ઘાસ અને અમારું મિનરલ એર થઈ અને 25 કિલોની બેગ બનાવી છે, જે રોજનું પ્રોડક્શન લગભગ 40 ટન જેવું અમારે મોગર અને ઓડ ખાતે થઈ રહ્યું છે.
દાણનો ભાવ પહેલા કેટલો હતો અને હવે કેટલો છે?
પહેલા 35 રૂપિયા ઘટ્યા, એ પ્રમાણે તમારે સમજી લેવાનું દાણનો ભાવ કેટલો, 35 વધારીને.
હા.